ગુજરાત બોર્ડ બે હજાર ચોવીસનું રિઝલ્ટ હવે એપ્રિલ મહિનામાં નહીં, પરંતુ મે મહિનામાં આ તારીખના રોજ જાહેર કરવામાં આવશે. જો તમે પણ ધોરણ દસ અને ધોરણ બારના રિઝલ્ટની રાહ જોતા હોય તો તમારા માટે આજનો વીડિયો સૌથી મહત્વનો રહેશે. આજના વિડીયોમાં તમને મે મહિનામાં કઈ તારીખે રિઝલ્ટ જાહેર થશે તે જણાવીશું. એ પહેલાં તમે જો ગુજરાત બોર્ડના રિઝલ્ટની તમામ નવ આવનારી માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત બોર્ડ તરફથી બે હજાર ચોવીસમાં તમારું જે રિઝલ્ટ છે આ વર્ષે ત્રીસ એપ્રિલ પહેલાં બધા રિઝલ્ટ જાહેર કરવાની વાત કરી હતી, પરંતુ ગુજરાત બોર્ડને જે વિદ્યાર્થીઓ ગેરરીતિ કરતા પકડા હોય તેમની એક મિટિંગ ભરવાની હોય છે, જે કારણોસર તમારું જે રિઝલ્ટ છે હવે થોડું લેટ થવાનું છે અને તમારું જે રિઝલ્ટ છે હવે મે મહિનાની અંદર જાહેર થશે. હવે વાત કરી લઈએ કે મે મહિનામાં ક્યારે જાહેર થશે, તો મે મહિનાની અંદર તમારે બીજા અઠવાડિયામાં અને ત્રીજા અઠવાડિયામાં તમારા બધા રિઝલ્ટ જાહેર થવાના છે. તારીખની વાત કરીએ તો પચીસ મે સુધીમાં તમારા ધોરણ દસ અને ધોરણ બારના તમામ રિઝલ્ટ જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. એટલે કે તમારા જે રિઝલ્ટ છે હવે મે મહિનાની અંદર જાહેર થવાના છે. તેથી દરેક મિત્રો સાથે તમારો વીડિયો શેર કરો, જેથી એ લોકો અફવાઓથી દૂર રહે. માહિતી ગમી હોય તો વીડિયો લાઇક કરજો અને આવી રીતે રિઝલ્ટની તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.